હાલો મિત્રો, હું તમારો પ્રિય મિત્ર ભાવસિંહ પરમારના તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આજે સવાર સવારનો સમય છે અને ઘણા દિવસો પછી ફરી પાછી આપણે મુલાકાત થઈ ને છેલ્લા આજે 20-25 દિવસથી વરસાદ ચાલુ જ છે અને હમણાં 2-3 દિવસથી હરવડે હરવડે ચાલુ છે, પણ વરસાદ તો સખત ચાલુ જ છે, કારણ કે તે પછી કંઈ વરાપ મળી નથી. આમાં આપણે જ્યારે બ્લોગ બનાવ્યો હતો એ આપણે માંડવીમાં દવા છાંટતા હતા ને આજે નેદવા માટે માણસો આવી ગયા. અમે નેદવાનું કામ ચાલુ છે ને આજે આપણે આખા દિવસની દિનચર્યા કે જેમાં નેદણ કામ ચાલુ છે અને ઘણું બધું. ને અત્યારે આપણે નીકળી ગયા પાણી ભરવા માટે કૂવામાં. આ લઈ લીધો આપણે ઘડો અને પીવાનું પાણી ભરવા માટે જાઉં. તો પહેલાં તો આપણે પાણી ભરી આવીએ ને હવે પછી આમાં આ છેલ્લી વખત જ નેદણું છે. હવે પછી આમાં નેદવા પણ નથી, કારણ કે અહીંથી આ એટલું બધું નેદાઈ ગયું ને સામે જ્યાં માણસો દેખાય ત્યાંથી એટલું બાકી છે. એટલે કુસો કંઈ એટલો બધો નથી, પણ અત્યારે વરાપ છે ને ફરી પાછી કદાચ વરાપ ન મળે એ માટે થઈ ને ફરી પાછો આમાં દવાનો છંટકાવ કરવાનો છે, એટલે વહેલા નેદાઈ જાય. ને વરસાદનું પ્રમાણ એ બહુ સારા પ્રમાણમાં છે એટલે ને આ હજી પાણી નથી સુકાણા. આમાં તમે જોઈએ કે ક્રોસમાં હજી પાણી ભરે ને કૂવાના તળ પણ બહુ ઊંચા છે. પાણીનું લેવલ જે જમીન કરતાં ઊંચું આવી ગયું, એટલે અત્યારે પાણીની મોટર ચાલુ છે. ચોખ્ખું સણાક પાણી ભર્યું કૂવામાં, આપણે જોઈએ કાંઈ મિત્રો. ને પાણી બારું નિકાસ કરવા માટેનું પણ કામ ચાલુ છે, મોટર ચાલુ જ છે અત્યારે, કારણ કે બારો પાણી ન કાઢીએ તો જમીન પાણીનું લેવલ જમીન કરતાં ઊંચું આવી જાય તો માંડવી પાછી પડી જાય, એ માટે થઈને અત્યારે બારોબાર ચાલુ છે પાણી કાઢવા માટેની મોટર. સવારની લાઇટ ફૂલ છે, પાણી બારું કાઢવા માટેનું મોટર ચાલુ કરી દીધી. ને હવે આપણે ભરી લઈએ પાણી. પાણી હાલે છે અત્યારે બારોબાર.
અત્યારે વાદળછાયું વાતાવરણ તો છે, પણ વરસાદ આવે એવી શક્યતા તો અત્યારે તો નથી દેખાતી. ને વરસાદના કારણે વનસ્પતિ ઘણી બધી વેલા ને એવું બધું ઉગી ગયું મિત્રો. પાણીનો ઘડો ભરી લીધો આપણે. ને હવે પાણી દઈ દઈએ. સાનો ટાઈમ થઈ ગયો અટાણે. બકરી બહેનો. હવે બપોર પછીનો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો, કારણ કે પૂર ફૂલ વરસાદ આવી ગયો અત્યારે. હરવડું છે, હવે કદાચ લાંબો સમય ટકી પણ જાય. ને ચાલુ વરસાદમાં નેદવાનું કામ ચાલુ છે. ને આપણે આવી ગયા આંબા હેઠ. કારણ કે આખા પલળી ગયા વરસાદ આવ્યો એટલે આંબા હેઠ વહી હવે. તો આવી જ ઘણી બધી અવનવી વાતો, મુલાકાતો આપણે આગળ કરતા રહીશું. તો અમારા આજના વિડીયોને વધુ વધુ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તમામ મિત્રોને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.